નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નર્મદાના પૂછપુરા ખાતે નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખના હસ્તે રૂપિયા 60 લાખના ખર્ચે નિર્માણ થનાર નવા ડામર રોડનું ખાતમુહૂર્ત કરાયું હતું. પ્રાપ્ત વિગત અનુસાર આજરોજ નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખ તથા જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ તડવીના હસ્તે તિલકવાડા તાલુકાના પૂછપુરાથી દેવલિયા મેન હાઈવેને જોડતા મુખ્ય રસ્તાનું ધાર્મિક મંત્રોચ્ચાર સાથે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ રસ્તો બનવાથી હવે પૂછપુરા ગામના પ્રજાજનોને અવરજવર કરવામાં આસાની રહેશે, જેથી ગ્રામજનોમાં ખુશીનો માહોલ છવાયો છે. આ બાબતે નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખે મીડિયા કર્મીઓ સાથે વાત કરતા જણાવ્યું કે હાલ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ ગુજરાતના દરેક જિલ્લામાં વિકાસ થઈ રહ્યો છે. ગામે ગામ રોડ, રસ્તા, પાણી, વીજળીની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી રહી છે, ત્યારે હાલ નર્મદા જિલ્લામાં પણ છેવાડાના વિસ્તાર સુધી વિકાસની કામગીરી કરવામાં આવી રહી છે. હાલ તિલકવાડા તાલુકાના ગલુપુરા, વાકોલ એપ્રોચ રોડ, ગનસીડા, લીમપુરા, ફેરકુવા અને પૂછપુરા રોડ મંજૂર કરવામાં આવે છે, જેમાં આજે પૂછપુરાથી દેવલિયા તરફ જતા મુખ્ય માર્ગ તરફનો રોડ રૂપિયા 60 લાખથી વધુના ખર્ચે મંજૂર કરવામાં આવ્યો છે, જે રોડનું આજે મહાનુભાવોની ઉપસ્થિતિમાં ધાર્મિક મંત્રોચ્ચાર સાથે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ રસ્તો બનવાથી પૂછપુરા ગામના પ્રજાજનોને પરિવહન કરવામાં સરળતા રહેશે અને તેઓ દિવસ હોય કે રાતે સરળતાથી પરિવહન કરી શકશે, જેને લઈને ગ્રામજનોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે.
આજ રોજ તિલકવાડા તાલુકાના દેવલિયાથી પૂછપુરા ગામને જોડતો રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અંદાજિત રૂપિયા 60 લાખના ખર્ચે દેવલિયા મુખ્ય માર્ગથી પૂછપુરા ગામને જોડતો આ રસ્તો આજે મંજૂર કરવામાં આવ્યો છે અને એની સાથે સાથે તિલકવાડા તાલુકાના ગલુપુરા, વાંકોલ એપ્રોચ રોડ, લીમપુરા રોડ, ફેરકુવા રોડ અને આ બધા જ રોડ મંજૂર કરવામાં ગુજરાત સરકાર દ્વારા આવ્યા છે, ત્યારે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીને પણ હું ખૂબ ખૂબ આભારની લાગણી વ્યક્ત કરું છું. અને એમાં પણ આ છ રોડની જે કામગીરી છે, એ છ એ છ રોડની કામગીરી અંદાજિત 2 કરોડ અને 47 લાખના ખર્ચે એ તૈયાર કરવામાં આવશે, જેનાથી અહીંયા વસતા જે ગ્રામજનો છે, જે પ્રજાજનો છે, એમને અવર જવર કરવામાં સહુલિયત રહે, એમને ટ્રાન્સપોર્ટેશનમાં કોઈ તકલીફ ન પડે, એના માટે ગુજરાત સરકાર હંમેશા વિકાસના કામો માટે અગ્રેસર રહી છે. અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા જ્યારે આ વિકાસના કામોને પ્રાધાન્ય આપવામાં આવે છે, ત્યારે મારા નર્મદા જિલ્લાને પણ ખૂબ જ અંતરિયાળ વિસ્તાર એવા હોય છે, ત્યાં રસ્તાની તકલીફ પડતી હોય છે, ત્યારે આ રસ્તાઓ મંજૂર કરીને ગુજરાત સરકાર દ્વારા જે મંજૂર કરવામાં આવે છે ત્યારે હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને આ ગ્રામજનોને પણ આ રીતના જે રસ્તાઓને લીધે એમને જે પડતી મુશ્કેલીઓ છે એ મુશ્કેલીઓને નિવારવા માટે પણ ગુજરાત સરકાર હંમેશા કટિબદ્ધ છે. ત્યારે આ રસ્તાઓ દ્વારા એમનું જનજીવન સામાન્ય થઈ રહે, એમને જનજીવનને કોઈ મુશ્કેલી ન આવે એ માટેની આ પ્રાથમિકતા જે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા કરવામાં આવી રહ્યું છે, ત્યારે સૌ લોકોને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અને આજે આ કામ થવાથી પણ, રોડ રસ્તાના કામ થવાથી પણ લોકો, ગ્રામજનો પણ ખૂબ જ ઉત્સાહભેર અમારી સાથે જોડાયા છે. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ તડવી મારી સાથે રહ્યા, સાથે નાંદોદ અરે તિલકવાડા મંડળના પ્રમુખ શ્રી ગૌરાંગભાઈ બારિયાજી રહ્યા, ગામના સરપંચ બેન શ્રી વંદનાબેન પણ અમારી સાથે છે અને જિલ્લાના સંગઠનના તમામ હોદ્દેદારો જે વિક્રમભાઈ તડવીજી છે, સાથે જયેન્દ્રભાઈ પ્રજાપતિજી છે, લાલુભાઈ પ્રજાપતિજી છે, આ બધા જ લોકો અમારી સાથે આ કાર્યક્રમમાં જોડાયા છે અને સર્વે ગ્રામજનોએ પણ ખૂબ જ ઉત્સાહભેર અને હર્ષભેર અમને આવકાર્યા છે. ત્યારે આવા સરસ કાર્યક્રમો થવા બદલ ફરી ફરીને હું ગુજરાત સરકારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
Bureau report, Nation Plus News, Narmada. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.